Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ અને ગાંધીગ્રામ પોલીસ ટીમ દ્વારા છેતરપિંડીના ગુનામાં છેલ્લા દોઢ વર્ષથી નાસતા ફરતા આરોપી પતિ પત્નીની કર્ણાટક ખાતેથી ધરપકડ કરાઈ છે. પોલીસ તપાસમાં આ આરોપીઓએ એન્જલ વન શેર માર્કેટમાં ઊંચું રોકાણ કરાવી બાવીસ ટકા વળતર મળશે તેવી લોભામણી લાલચ આપી એકસો ત્રણ જેટલા લોકો પાસેથી ત્રણ કરોડ રૂપિયા પડાવ્યા હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, હજુ પણ આ આંકડો વધે તેવી શક્યતા છે, માટે આરોપીઓના આઠ દિવસના રિમાન્ડ મેળવી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. rajkot પશ્ચિમના એસીપીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસમાં rajkot ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો છ, ચારસો વીસ, એકસો વીસ બી તથા gujarat પ્રોટેક્શન ઓફ ઇન્ટરેસ્ટ ડિપોઝિટરની કલમ ત્રણ ચાર મુજબ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં છેલ્લા દોઢ વર્ષથી નાસતા ફરતા આરોપીઓને કર્ણાટક રાજ્યના હુબલી ખાતેથી ગાંધીગ્રામ પોલીસ તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સંયુક્ત ઓપરેશન પાર પાડી ઝડપી પાડવામાં આવ્યા. આ બંને આરોપીઓ રાહુલ રણજીભાઈ સોની અને તેની પત્ની અદિતિ રાહુલ સોની દ્વારા એન્જલ વન શેર માર્કેટના નામે ઊંચું રોકાણ કરી બાવીસ ટકા જેટલું રિફંડ મળે તેવી લોભામણી લાલચ આપી અલગ અલગ એકસો ત્રણ જેટલા લોકોના આશરે રૂપિયા ત્રણ કરોડ પડાવી લઈ છેતરપિંડી આચરવામાં આવી હતી. આરોપીઓએ લોકોને કરાવેલા રોકાણ કે વળતર પૈકી એક પણ રકમ આપી ન હતી અને તેઓએ રાજકોટથી નાસી છૂટતા ભોગ બનનાર લોકોએ પોલીસને ફરિયાદ આપી હતી, જે બાદ પોલીસ દ્વારા ઝડપી પાડવા તપાસ ચાલુ હતી. આ દરમિયાન બાતમી મળતા આરોપીઓને ઝડપી પાડી તેમના આઠ દિવસના રિમાન્ડ મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.